દોસ્તો, સ્વાગત કરું છું ફરી એકવાર આપ સૌનું ગુજરાત ગવર્મેન્ટ જોબના યુટ્યુબ પ્લેટફોર્મ પર. tet tat જે ભરતીઓ છે, જે પણ ઉમેદવારો tet tat પાસ કરેલા છે તેમના માટે હાલ કાયમી ભરતી નથી રહી, વિદ્યા સહાયકની ભરતી છે તે આવી નથી રહી. તો દોસ્તો, એવામાં દરેક પાસ ઉમેદવારો છે તે મૂંઝવણમાં છે. સરકાર અને શિક્ષણ વિભાગની સામે પણ આકરા પગલાં તેમણે લીધા છે, છતાં હાલ કોઈ સોલ્યુશન મળ્યું નથી. તો બીજી બાજુ આજે ગાંધીનગરની અંદર tet tat પાસ ઉમેદવારોનું મહા આંદોલન યોજાશે. જ્યાં દોસ્તો, કાયમી શિક્ષકની ભરતી બાબત ગત વર્ષથી રાજ્ય સરકાર અને શિક્ષણ વિભાગ tet tat પાસ ઉમેદવારોને ખો આપી રહ્યા છે અને ટૂંક સમયમાં ભરતી કરશું પણ તેવું હથેળીમાં ચાંદ બતાવી રહ્યા છે. ગત વર્ષથી ચાલુ વર્ષ દરમિયાન અનેક વખત આવેદન, રેલી, સત્યાગ્રહ, દાંડી કૂચ બે તેમજ વિવિધ કાર્યક્રમો આપવા છતાં રાજ્ય સરકારે પોતાનું ધાર્યું કર્યું કાયમી શિક્ષક ભરતી બાબત ઈરાદાપૂર્વક આંખ આડા કાન કરી હોવાથી અને કાયમી શિક્ષક ભરતી બાબત કોઈ પ્રતિક્રિયા હાથ ધરવામાં ન આવતા અંતે ઉમેદવારો આજે ગાંધીનગર ખાતે મોટી સંખ્યામાં એકત્ર થઈ મહાઆંદોલનમાં જોડાશે. ઉલ્લેખનીય છે કે અગાઉ પણ અનેક વખત ઉમેદવારો ગાંધીનગર ખાતે એકત્રિત થયેલા અને રાજ્ય સરકાર પાસે ઉમેદવારો રજૂઆત કરવા પહોંચે તે પહેલાં જ ખાકી વર્દી પહોંચી જાય છે અને ઉમેદવારો મહિલા ઉમેદવાર સાથે ક્યાંક ને ક્યાંક બળપ્રયોગ, રોડ ઉપર ઢસડ્યા, ટીંગા ટોળી અટકાયત કરવા સહિતના પગલાં લેવાઈ રહ્યા છે. જેથી ખાકી વર્દીની બીક વચ્ચે પણ આજે મોટી સંખ્યામાં એકત્ર થઈ આર્યા પારની લડાઈ રૂપે ગાંધી ચિંધ્યા માર્ગે શાંતિપૂર્વક મહાઆંદોલનમાં જોડાશે. તમે પણ દોસ્તો જો ચાહો આનું સોલ્યુશન આવે તો તમારે પણ આના અંદર જરૂરથી જોડાવવું જોઈએ. આપણા યુટ્યુબ પ્લેટફોર્મને એકવાર જોઈન કરી લો, જેથી કરી tet પાસ ઉમેદવારોની વિદ્યા સહાયક ભરતી રિલેટેડ આવી અવનવી ઇન્ફોર્મેશન તમને તમારા સુધી આ પ્લેટફોર્મ પરથી મળતી રહેશે.